બટાકાની કોઈ પણ આઇટમ હોય, ચાહે આલુ પરાઠા હોય, Samosa હોય કે સેન્ડવિચ હોય, મારા ઘરે એટલા બને કે બે દિવસ ચાલે. આજે સમોસાની રેસીપી પરફેક્ટ ઇઝી રીતે શેર કરું છું, જેનો તમારે વીડિયો એક જ વાર જોવો પડશે. મસાલા એટલા સિમ્પલ છે કે તમને કાયમ યાદ રહી જશે. તો ચાલો જઈએ મારા કિચનમાં.
બટાકાની કોઈ પણ આઇટમ મારા ઘરે બનાવો એટલે બધા ખુશ, અને એમાં વળી આજની રેસીપી તમે જોશો તો તમને પણ થશે કે ચાલો બનાવી લઈએ. હું બનાવવા જઈ રહી છું Samosa, અને સમોસામાં હું બટાકા અને સૂકા વટાણાનો માવો કરું છું. તેથી વટાણા તો મેં પલાળીને રાખ્યા જ હતા અને જેવા બટાકા લાવી એવું મને થયું કે ચાલો બાફી કાઢીએ. માવો બનાવવાની રીત મારી સૌથી સહેલી છે. જો તમે એકવાર જોશો તો ફરી તમારે કદાચ વીડિયો પણ નહીં જોવો પડે અને તમને એની રેસીપી અને એના ingredients યાદ રહી જશે. તો કુકરમાં બટાકા મૂકી દીધા અને જે વટાણા મેં સવારે પલાળ્યા હતા એ વટાણા પણ હું કુકરમાં એક બાઉલમાં મૂકી દઈશ, જેથી બંને વસ્તુ સાથે ચડી જાય. વટાણા સારી રીતે પલાળેલા છે, તેથી તેમાં ખાલી મીઠું નાખી અને આપણે કુકર બંધ કરીને તેને ચડવા દઈશું. બટાકા અને વટાણા ચડે ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈશું. જ્યારે પણ Samosa બનાવીએ ત્યારે આપણે મેંદાનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. સારી ક્વોલિટીનો મેંદો એ સમોસાનું પડ કડક કરવામાં તમને ખૂબ જ ઉપયોગી થશે. સમોસાનું પડ બજાર જેવું કડક કેવી રીતે કરવું એનો પણ હું તમને ઉપાય બતાવીશ, હાલાકી હું એ ઉપાય વાપરતી નથી. તો મેંદો લઈ લીધો છે અને તેની અંદર મુઠ્ઠી પડતું મોવણ તેલ નાખી દીધું છે ને આ સમયે જો તમારે બહાર જેવું પડ કરવું હોય તો અત્યારે જ ડાલડા ઘી એક મોટો સ્કૂપ નાખી દેવાનો અને ત્યાર પછી તમારી મુઠ્ઠી વડે એટલું મોવણ હોય એવું રાખવાનું. સાથે અહીંયા એકથી દોઢ ચમચી જેટલો અજમો હાથમાં ઘસી અને નાખી દઈશું, જેથી સમોસાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે.
મીઠું આપણે માપસર લોટમાં
લોટમાં નાખી દઈશું. આટલા લોટમાં મેં દોઢ ચમચી મીઠું નાખેલું છે. હવે ફક્ત એને મિક્સ કરી અને આપણે લોટ બાંધવાનો રહેશે, જે પૂરી જેવો લોટ આપણે બાંધીશું અને નોર્મલી આપણે એ બધા લોટ બાંધતા જ હોઈએ છીએ. જ્યારે પણ મેંદાની કોઈ પણ આઇટમ બનાવીએ તો તેમાં મોવણ સરખું જ જોઈએ, પૂરી હોય કે સમોસાનું પડ હોય. તો સારી રીતે મોવણ નાખી અને લોટ બાંધી દીધો છે. લોટ આપણે આ એક ડબ્બામાં મૂકી અને ઢાંકી દઈશું. હવે આ કથરોટમાં આપણે મસાલો કરી લઈશું, જેમાં મેં થોડા લીમડાના પત્તા લઈ લીધા છે. હવે લીલા મરચાં પણ આમાં જ આપણે ક્રશ કરી દઈશું અને બધો જ મસાલો કથરોટમાં રેડી કરીશું. સમોસાના મસાલામાં આપણે આખા ધાણાનો ઉપયોગ પણ કરીશું અને જેને આપણે તાજા તાજા વાટી અને એડ કરી દઈશું. હવે આપણે સમોસાનો માવો બનાવીશું, જેના માટે આપણે તેલ મૂકીશું અને વઘાર કરીશું.
બટાકા બીજી બાજુ ફોલીને તૈયાર કર્યા છે અને ઘરમાં કોઈ એવું એક વ્યક્તિ હોય, થોડી મદદ થઈ જાય તો સમોસાનો માવો બી જલ્દી થઈ જાય અને Samosa ભરાઈ પણ જલ્દી થઈ જાય. સમોસાનો માવો જ્યારે પણ કરીએ ત્યારે તેના જે બટાકા છે એ આવી રીતે હાથથી ક્રશ કરવા. મેશરથી કરશો તો માવો ચીકણો થશે અને જ્યારે Samosa ભરશો તો એ પડને છોડી દેશે અને માવો એકલો રહેશે. એટલે Samosa જ્યારે પણ બનાવો ત્યારે બટાકાને મેશરથી ના વાટશો, હાથથી જ નાના ટુકડા કરી નાખજો. તો તેલ ગરમ થઈ ગયું છે અને આપણે જીરું નાખીશું સૌથી પહેલાં. ખૂબ ઓછા મસાલા સાથે આજે સમોસાનો મસાલો તમે બનાવતા શીખશો તો ક્યારેય તમને યાદ કરવાની જરૂર નહીં પડે કે સમોસામાં કયો મસાલો આવે. જે ધાણા આપણે કચર્યા હતા તે પણ આપણે તેલમાં જ એડ કરી દઈશું. થોડું ચપટીક હળદર પણ નાખી દીધી છે અને લીમડાના પત્તા જે આપણે ધોઈને તૈયાર કર્યા હતા તેને પણ આપણે વઘારમાં નાખી દઈશું. પ્લસ જે લીલા મરચાં કચરીને રાખ્યા હતા તેને પણ આપણે વઘારમાં જ નાખી દઈશું. હવે આપણે આ મસાલાને સરખી રીતે શેકાવા દઈશું, જેથી જે સૂકા ધાણા નાખેલા છે તે પણ સરસ રીતે ચડી જાય. હવે બાફેલા વટાણા જે લગભગ દોઢસોથી બસો ગ્રામ છે તે પણ સારી રીતે ચડી ગયા છે, તેને વઘારમાં એડ કરી દઈશું અને સાથે સાથે જ આપણે જે બટાકા મેશ કરીને રાખ્યા હતા તેને પણ અત્યારે જ એડ કરી દઈશું. સાથે આપણે મીઠું નાખીશું, લગભગ દોઢ ચમચી જેવું મીઠું આપણે આમાં એડ કરી દઈશું. એક ચમચી ભરી અને આપણે દાળ શાકનો ગરમ મસાલો એડ કરી દઈશું. તેથી કોઈ પણ બીજા મસાલા વધારાના એડ કરવાની જરૂર નહીં પડે અને સમોસાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. જ્યારે પણ તમે Samosa બનાવો ત્યારે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર નાખજો તો પણ સમોસાનો ટેસ્ટ એકદમ વધારે એનહેન્સ થશે અને પૂરણ ઢીલું નહીં પડી જાય. તો સરસ રીતે હવે આપણે બધા જ મસાલા મિક્સ કરી દઈશું અને મસાલા મિક્સ થઈ જાય. બીજી બાજુ આપણો બાંધેલો લોટ પણ તૈયાર જ છે. સમોસાનું પૂરણ પરફેક્ટ રેડી થઈ જાય, ગેસ બંધ કરી દો. ત્યારબાદ આપણે આદું છીણીને નાખવાનું રહેશે. આદું હું ઘણા બધા રેસિપીઝમાં વઘારમાં નથી નાખતી અને હંમેશા કહેતી હોઉં છું કે એકવાર તમે આવી રીતે પાછળથી આદું છીણીને નાખીને જોજો, તમને આનો પૂરણ ખૂબ જ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચાલો Samosa ભરવાની તૈયારી કરીએ. તો ચાલો સમોસાની પૂરી વણીએ. જેટલી નાની મોટા તમારે Samosa બનાવવા હોય એવી રીતે તમારે પૂરી નાની મોટી કરવાની. પૂરી વણાઈ ગયા પછી આપણે તેના બે ભાગ પાડીશું અને જે બીજો ભાગ છે એના હજી બે ભાગ પાડીશું, જેનાથી નાના Samosa પણ તમારે બનાવવા હોય તો નાના નાના Samosa સ્ટાર્ટર્સમાં તમે બનાવીને મૂકી શકો છો.
સમોસાના પડને દરેક ખૂણા ઉપર અને લાઇન ઉપર આપણે પાણીથી તેને ભીનું કરી દઈશું, જેથી જ્યારે આપણે સમોસું વાળીએ ત્યારે પડ સરસ રીતે એકબીજા સાથે ચોંટી જાય અને તળતી વખતે ખુલે નહીં. હવે સમોસાના પડને હાથમાં લઈશું અને બે ખૂણાથી વાળી અને તેને દબાવીશું, જેથી પાણીવાળો ભાગ એકબીજા સાથે ચોંટી જશે અને તે ફિટ થઈ જશે. ત્યારબાદ આપણે પડને ખોલી અને તેની અંદર માવો ભરીશું. સૌથી પહેલાં આપણે વટાણો મૂકીશું, જેનાથી આપણો સમોસાનો શેપ એકદમ પરફેક્ટ આવશે. જેનો કોર્નર પડ્યો છે તેમાં આપણે સૌથી પહેલો વટાણો ભરીશું. ત્યારબાદ આપણે માવો ભરીશું. માવો વધારે ભાવતો હોય તો વધારે કરવો, નહીં તો પડ વધારે ભાવતું હોય તો માવો ઓછો ભરવો. સમોસાને સરસ ફિટ રીતે બંને પડ દબાવી અને ચોંટાડી દેવાના છે. તળતી વખતે સહેજ પાણીવાળો હાથ કરી ફરીથી આવી રીતે દબાવી દેવું અને તેલ મીડિયમ ગરમમાં તળવું, જેથી તમારા Samosa પોચા નહીં પડી જાય તળ્યા પછી. મોરઓવર, મેં તમને કીધું કે જો તમે ડાલડા ઘી લોટમાં નાખશો તો સમોસાનું પડ એક્ઝેક્ટલી બહાર દુકાનમાં મળે એવું થશે. મેં અહીંયા ડાલડા ઘીનો ઉપયોગ કર્યો નથી, તેથી તળતી વખતે અને તળાયાના અડધો પોણો કલાક સુધી Samosa એકદમ ક્રિસ્પી રહે છે. ત્યારબાદ થોડા ઠંડા થાય એટલે તે પોચા પડી જાય છે. તો આ તમારી મરજી છે કે તમારે ડાલડા ઘી એડ કરવું કે ન કરવું, પણ બહાર જેવા Samosa બનાવવા હોય તો આ એક શ્યોર ટ્રીક છે. આગળનો પ્રોસેસ આપણે બધા જાણીએ છીએ કે તેને તળવાના છે. કેચઅપ, લીલી ચટણી સાથે તેને ખાઈ શકાય છે.